હજી તો કોણ મેલી તું હવારોનું સળવા તો હજી તો થોડું કાચું છે. અરે બેટાને ઓલાઈ શીખે છે એવી રીતે છે. 4-5 લાકડો ગાલું હળગાવું એટલે કમ્પ્લીટ થઈ જાય. કોણે વધારે પડ્યું છે આજ તો.
હું તો પછાજી શાંતિ કા
આવો તકાભાઈ આવો, આ ખોણ સળવું.
શું કરો છો કયો?
આવ
તમારા ડખાના જે ખોન ના પા.
અમે ભેંસ્યો વધારશું એટલે ખોણ તો મેલું જ પડે કે કયો.
ના ના, સારું સારું, બરાબર બરાબર. તો છે ઘેર વાળા બધા?
એ બધા ખેતરમાં જ આવું.
ઓહો હો હો, બરાબર બરાબર.
સમ આ બાજુથી તમે
આ થોડું કોમ કા થોડું કોમ પડ્યું હતું તમારું, તે હું કહું જતા આવું કહું.
મારું આવ બે ઓય ઓય લ્યો.
કોમ વગર યાર કોઈ આવે?
ના એ તો બરોબર. લ્યો પોણી બોણી લાવું કે બે હક લાવું?
ના ના, પોણી તો કોઈ પી નહીં આવે. ચાલે કા ટીના ઘેર પીને આવ્યો આપડ્યું.
હા અરે પીવો કે તમે?
ચાલે ટીના ઘેર પીને આવ્યો. તાન ટીના ઘેર હમણાં સોલ્લો લખાયો, એ સોરી પૈનાઈ કા અરે 250 રૂપિયા સોલ્લો લખાયો.
ઓવો લ્યો. ઓવો
જમવાનું તો કોઈ મેન નતો આવ્યો, પણ વળી સોલ્લો લખાયો.
નતા એ દાડો.
વ્યવહારમાં છે જે થતું એ કરવું પડે.
હા એ તો કરવું પડે. આયા નતા તમે, હું જોયું તું.
તમારા ભાઈના ભણિયાર અહીંયા એ દાડા દાખલ કર્યો હતો ને, એ કોઈ તાલ જ ના બે આવવાનો કયો.
ઓહો
બધો મેટાડોર કરીને પછી ખબર કાઢવા ગયો. જવું પડે કે યાર મારે હગું લોબુ અડીને નહીં યાર.
બરાબર બરાબર. ના ભાઈ વ્યવહારમાં બેઠા એટલે બધે જવું પડે.
હમ હું કહેતો તો કોમાં આવ્યો તો તમારા પાસે અમારા હાડું ખરા કે વાઘુજી, એટલે થોડું ઈવન થોડું તકલીફ જેવું છે, એટલે થોડું કોમ આવ્યો હતું.
હા ઓહો એટલે શું તકલીફ છે?
અને હું એક વાત કરું તમને, પેલો જે તમે દારૂ પીતા હતા એ તમે મેકી દીધો છે, એવી રીતે મેક્યો મને વાત કરજો.
એ તો જો કે તખાભાઈ હું ગયો તો કે એક જગ્યાએ ગયો તો તે દોયડો કર્યો, દોયડો કર્યો તે 3 મહિનાથી બંધ છે.
હા હા હા,
હમું તો હોભળતો જ નહીં.
એટલે દોયડો કર્યો ને બંધ થઈ ગયો.
હાવ એ દોયડો કરી આલું છું એ રહ્યા તે બંધ જ થઈ જાય.
બરાબર બરાબર.
તમને પીવાનો જીવ જ ના થાય, દારૂ ઉપર નજર જ ના જાય, મન જ ના થાય.
પીવાનું મન જ ના થાય
અમુક તો જીવ જાય જ નહીં કે પીવાનો. ત્યાં મારે 3 મહિના થઈ ગયા તે મારે શાંતિ થઈ ગઈ. લ્યો નકર રોજ પીને આવું ને રોજ બખાડા થતા.
એટલે તો તમારો રસ્તો તને સારો નીકળ્યો ભલા આદમી કયો.
બંધ જ કરી દેવો પડે. અમે ઉંમર થઈ ચારજો પી પી કરવાનો.
હા મારી યાર અમારા હાડું ખરા ને વાઘુજી, જબર દારૂ પીવું છે, જબર દારૂ પીવું છે.
હા
હગે વાલે જઈએ ને તો કે વાઘુજી દારૂ પીવું, તખોજી પીતા નહીં, કે અરે આમ છે ને તેમ છે, શાનો છોકરો પહેના છે ને આવું બધું યાર. હગોવાલા વાત પોકાય એટલે શું થાય યાર.
ભાઈ દારૂ આ તો પીતા હોય ને ઈવન તો મુકાય નહીં જલ્દી.
તાન
એકાદ મારે દોયડો કર્યો ને તે 3 મહિનાથી બંધ છે અમુક.
ના હારું હારું. અમારા એવું એક હતું છે, અમારા હારો મરી ગયા ને એક વખત મને કઈ જે લાગે તખાજી હો રાખજો તમારે વાઘુજીને આપણે હો રાખજો, દારૂ બારૂ પીવું ના.
ના ના એ તો બરોબર.
મારે યાર મારે એટલી વાર તો રાખી પડે ભલા આદમી કયો.
હા એ તો વાત સાચી, પણ બંધ કરાવી દો કે મેલો છે યાર.
નહીં કરતા ભલા આદમી, મારું તો લગી રે હોભરતા નહીં. હું માં હારીને ઘણું કીધેલું કે મેલો કે ના હોય તો બે પર ભોય પણ આમ બૈરો ના હાથ ઉપાડે કે ભલા આદમી યાર.
લઈ લેવો એકન સેવા બંધ નહીં કરતા, એક દાડો બંધ થઈ જા.
ઈ મો તો તમારા પાસે ના આવ્યો અત્યારે.
પણ અત્યારે તો જો કે મારે આમાં ભેંસોનું બેસોનું બધું કરવાનું છે.
આ ભેંસોનું મેલો કે યાર ઇસ્કાર કોકનું જીવન સુધરતું હોય મોય યાર આવીએ છીએ પાછા.
લે હાલો તે આવું તાન, બીજું તો શું કરું?
એટલો રસ્તો કરો ને યાર, મારા હાડું યાર છે દારૂ છૂટી જાય ને વ્યસનથી એટલે યાર સારું યાર.
કશું હતું એ તો દોયડો કરીને ખાલી બોચી ને એટલે બધું કમ્પ્લીટ થઈ જાય. એટલે હું લોટો મેલ દઉં,
તો ઘર પરિવર્તન બદલાઈ જાય કે યાર આપણે કીએ પણ
બધું કમ્પ્લીટ થઈ જાય. તમે તો શીખ્યા ના કરો.
તાણ યાર ભણ્યો બહેનો પહેનાવા આવ્યો કયો ભલા આદમી કયો.
ભલે હું આ ફોન ની અંદર થોડું આખું કરી દઉં અને પછી હેડ દે.
હા હા લે ના તો તમે ઘર બર બની દો ખેતરમાં સારું.
લે ના ના આમાં કરવું છે
અને પૈસા ભાઈ હોભળો ના તો અમારા બાજુમાં ઘર બનાવી દો યાર, મારા પાડોશી યાર તમારા જેવા મને માણસ મળે ને તો સારું યાર.
મારે પણ હોય સન પછી તમારી બાજુ શું આવું કયો?
હા એ ખરી વાત. લે હવે ટીના ઘરા થઈ ગયો.
આવો અરે પડી પડી બદલે જા લાગ.
ઓય શાર આયો ના બોલો, 50 રૂપિયાનું પીધું પણ પેલું પાણી જેવું. ના ના, કડક માલ બનાવ્યો તો મજા હોત પીવાની. માની સવાર 50 રૂપિયા માં તો પડી ગયા. ના ના, પછાનો પીધો તોય પડી ગયા.
અલે એ બમણા વયા વયા, જો આ બાપુ દારૂ પીને આયા છું, કોમ ધંધો તો કોઈ છે નહીં.
માર તો દારૂ
હોકા એટલે બધા
હું હોકા આયા હોકા આયા,
પીવોય નહીં,
માસી આમાં માસી બધા બોલે
રોજ પીને આવી છું પણ આ રોજ
દારૂ આપણા પીવોય નહીં, પણ હારું છૂટતું જ નહીં. શું કરે, છૂટતું જ નહીં ને. હા
રોજ પીને પીને આવી છું, રોજ દફા કરી છે.
હા, એ ખાવા લાય લે હેર, ખાવા લાય.
બોલે તો આમ આમ. હા, ખાવાનું તો શું? હા,
ચાલ,
રોજ જ નહીં ખાવાનું.
તાર માં લોકો જઈ
તમે શું કરો છો તાને?
અમને તો આવડે છે જ બનાવતા.
કોઈ ના બેટા
કોઈ બાંધતા બાંધતા આ તો રોજનું થઈ ગયું છે એમને. રોજ દારૂ પીને પીને હેડે આવી છે ને ટાળી દેશે, કોમ ધંધો કશો નહીં.
એ વેચ્યા
બસ.
એવી એ તો મોટાથી
એટલે પી વાત સાચી છે, પણ આપણે ભણવાનું બાકી છે, બધું બાકી છે, એટલે લગ્ન કરવાનું બાકી છે, તાર પરવાનું નહીં. આ આવું કરીને આવ્યું તો તાર હગું કોણ કરશે એમ કે છે મને પેલા.
ઓહો પેમાન છે
બેટા, મારે દારૂ બંધ કરવો છે, પણ હવે અચાનક તો શું છૂટક્યો.
પણ રાગો કરી દે થોડોક થોડો કરી.
પણ કદી કોઈને બોલ્યું ગોમો આપણો કોઈ ઝઘડો ખરો?
નહીં બોલ્યા ના.
હા, સીધા રસ્તે જઈએ, સીધા રસ્તા ગોમ એમના વાવરમાં અશ્યા દારૂડિયો નહીં કહેતું, એમને નહીં કહેતું અશ્યા દારૂડિયો. બીજા બધા તો ઉકેલામાં ભોડો ગાલીને પડ્યા હોય, પણ આપણે સીધા ઘેર આવીએ ને શાંતિથી આરામ કરીએ. તારા માં લોકા સારું થાય બેટા.
ઓહો, લોકો જઈ.
કોણ મળી ગયું
હા, એ દુશ્મન મળી ગયો.
અચાનક?
ઓહો,
ખોટું થયું,
એવો કરો તો મરી ગયો, મરી ગયો. હવે ના આવી બાપા, પાછો આવી પછી આવી પાછો
પાછળ નહીં
આ પીધા પછી આવું થાય, કામ પડી.
આવું
વિમાન મોકલીએ તો એ ના.
ના આવી એમ નીકળતો હોય.
સાયકલ મોકલું છું, તમારે ઉતરી જાય એટલે.
મારો બેટો મને મોટો છોકરો નહીં બોલતો, પણ નેનો થોડો વખમ છે એટલે. હા છોડ્યો કોમ કરો બેટા જો.
જોશો ને છોડવે પીધા પછી છોડવે થઈ. હવે છોકરા છે ખબર
એ તો બોલી, એ તો બોલી.
અલ્યા ખબર છે પણ તો પ્રેમ ભાવ એવો છે મારો બેટા, સમજ્યા?
નહીં પડતી.
એમ કચરા પોતું કરી દો બેટા. હેડો છોકરો. આવો અમારો પેલો ઠેકડો છે ને એ શિકાર કને માથા હાથ ફેવડ્યો છે. હું પડે ઓ શું વાંધો નહીં, હું તો આરામ કરું. હો આવો. એ હરિરામ.
પશાજી જો આમાં મારા હાડુને જો તમે બાધા લીધી હતી ને એ ઠેકોણા આપણે બાધા લઈ લઈએ એટલે મારા હાડુને શાંતિ.
હા, ના ના, ચિંતા ના કરો તખા ભાઈ, તમે તાર જો આપણે હું એ બાધા લીધી હતી ને ઈકન બાધા લાય એટલે બે દાડા દારૂ બંધ.
આમાં ફેર તો પડી જાય ને કમ્પ્લીટ.
મને ના પડે, હું શું પીવું? મને 3 મહિનાથી હજી સુધી દારૂ હોભરતો જ નહીં.
મને દેખાય છે એ તો તમારું બરાબર.
તાણ ઈવોને કમ્પ્લીટ થઈ જા.
એટલે મારે ડોશી કહેતો હતો ના હોય તો કે પૈસા ભાઈ પાસે જી આવો. મારે રાતે જ વાત થઈ હતી. હું કહેતો તાન હું પૈસા ભાઈ પાસે જતા હું ના તો મારે હાડું નહીં જતા.
હા બરાબર, સ્ટાર્ટ.
ના ના એ પીવાનું બંધ કરી દો ને એટલે આ તખાજીને શાંતિ ભલા આદમી કયો.
અને શાંતિ થઈ જ જા, ચિંતા કરવાની જ નહીં તમારે.
હા
સ્ટાર્ટ.
ગરમી એ પડે છે ના કોઈ.
ગરમી તો જો હજી તો વરસાદ લેટ પડ્યો
આમ તો આપણે અત્યારે વરસાદ માગીએ પાહો ભાઈ. ઊંઘ્યા છે ને પીને જ
તો
12 વાગી જાય તો ખાવા ઊભા ના થાય.
પીવા વાળા છું એટલે પીવું તો ખરા જ કે.
હાડો
હાટુ આવો
એ આવો રોમ
આવો. રોમ રોમ.
બે બે
ખાટલો વખત દે, ખાટલો વખત દે.
બે
બે બે.
હાલ જ આયા કે હેતમ જ્યાં તા હેતમ જ્યાં તા.
હવે હા પીઠા પર જતો
ઓહો હો તે પછી હે આવો પોણા શાંતિ કા?
મહા મહા હા મહા હા હા
હા બોલો સંદીપ
હા શાંતિ શાંતિ હો પોણા, આવો શાંતિ હો. શું કરો છો મોય?
કોઈ બે હાથ અંદર
હા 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 ઓહો ના ના છોકરો છોકરો જોવું એ તો બધું હજુ છે.
ટીવી જોવું એવું બધું. હાટુ હા
કોઈ ઘેર બે દેખાત ને હારી છો જતી પછી
એ લોકાસણ જોસ.
લોકા સાજી હશે.
ઓ
કોણ મળી ગયું વળી?
હા
કોણ મળી ગયું?
લે માં.
કોણ મળી ગયું બેટા?
હા દુશ્મન મળી ગયો બાજુમાં.
એક બાજુ મળી જશે, બે હવા ગયો.
હમ તે પછી આ ભલા આદમી બંધ કરી દે કે પછી દારૂ?
છે ગોમથી બોલો.
હું બોલું હું બંધ કરી દે કે દારૂ એમ કેવું
દારૂ તો હાટું બંધ કરવો છે પણ હારું છૂટતું નહીં.
શું સુરતું નહીં યાર, વર વીતી ગયો ને તમે યાર કોઈ દારૂમાં દારૂમાં કોઈ ભેગું કરી નાખ્યો.
હું કર
બંધ કરી દો. અને જો આ પશુજી ખરા ને, આ અમારે દારૂ બહુ પીતા, બરાબર?
મંગાવો,
બંધ કરી દીધો હું તો નહીં પીતો જ નહીં.
બંધ કર.
સારું પણ.
એટલે પહેલા પીતા એરા દારૂ જબર પીતા, તમે તો કોઈ નહીં પીતા એવો દારૂ પીતા એરા.
આ બે 4-5 ટેન્કર તો પી જાય
હા બરાબર છે, એટલો બધો યાર.
તો
તે બાધા લીધી કી હોય તે દારૂ બંધ થઈ ગયો ભલા આદમી.
હે બજારમાં મળે છે
બાધા લીધી હોય, બાધા લીધી.
એ મારે લે છે બજારમાં મળે છે એમ કહું છું.
પછી હજી વાત કરજો હોય મોડી.
તમારે બાધા લેવા આવવું પડે હંગાત.
કેટલા રૂપિયા જોઈએ?
રૂપિયા કશું ના થાય, ખાલી બાધા લેવા મારે હંગાતી હેડો.
હા
હું બાધા લીધી હતી, આ 3 મહિના થઈ ગયા, દારૂ વાપરતું જ નહીં.
ઘરમાં મેલવાની બાધા.
ના, તમાર દોયડો બોચી
હા હોનાનો.
હોનાનો નહીં, એ મંત્રીને દોયડો બોચી, તમને દારૂ પીવાનું મન જ નહીં થાય,
હા દારૂ પીવાનું બંધ થઈ જાય,
હા
બંધ થઈ જાય, તમે પીવો જ નહીં,
દારૂ પીવાનું બંધ થઈ જાય
બંધ થઈ જાય.
બંધ થઈ જાય, તમે સંભાળો એને કયો.
તો સૌથી સારું.
હા
એટલે તો લેહડો
હેડો તો બેટા કઈ દે.
હા
હા હું આવું, હેડો આવું.
હો
હા હો કીધું, માં હા કીધું, લઈ દે કીધું.
હાલ બોના બે હો. આ તો ભણિયા તમારી મને ચિંતા થાય કયો હારી ની બધું નહીં.
બરાબર છે. હા
લે આગળ તો
ભણિયા પૈણી જોઈ ગયા ને તારો. એ બે હા બસ આવી ગયો.
ખાવાનું લે.
એટલે હમણાં તો હાલ ખાધું છે, એટલે ખીચડી ના ખાધી હાલ. આખો દાળ ખા ખા કરવાનું, રેસ જ ભરવાનું તારું.
ઓ પણ બરાબર છે, પણ ના ખાવું પડે.
એટલે ખાધું તો છે હમણાં લ્યા, તું એકના એક તાવડો પકડી રાખ્યો છે તે.
પેલા બાપુ ખબર પેલા તો કે જ્યાં નહીં બંધ કર દે,
અલે એ તો મહા લઈ ગયા છે, દોરો બોરો કરાવશે ને એટલે દારૂ છોડી જ દેશે, નોમે નહીં દે દારૂનું.
હવે બંધ કરી દે, ના પીવી તો સારું છે, બરાબર છે, તાર બંધ કરી દઉં તો.
દારૂ બંધ, એકદમ બંધ થઈ જશે. ઓમ દારૂ આગળ જશે ને તો એમ વિચાર કરશે કે આ નહીં પીવો, છોડ દેશે, તરત જ છોડ દે.
હોવે.
રાવતાજી, એ રાવતાજી,
બોલો. અરે આવો પૈસા, આવો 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 મહેમાન. બોલો.
આ એ તો કહું પવન પેલી બાધા હલવા આવ્યો તો આપણો દારૂ.
અને એ ઉભો રહી તો ખાટલો ટાળો.
દારૂ નહીં બાધા
બે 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 બે.
તમારે તો કમ્પ્લીટ થઈ ગયું છે કે?
હા, મારે તો કમ્પ્લીટ થઈ ગયું. બે બે ટકા બે બે.
એટલે કોનું લેવાની છે બાધા?
હવે આ બધા દારૂ પીપી કરું છું કે પીવન બાધા હાલવાની
ઓહો, હાલે બનીને ગયા છે પાછા, એવું છે?
એટલે તૈયાર જ છું. ઓવો
બાધા તો હાલી તૈયાર જ થઈ જાય, બને થઈ જાય જિંદગી સુધી.
હા,
આવો
પણ પાડી તો અક્ષી કે?
પૂછો કે યુવન, યુવન
હા,
એવાને પૂછો.
પૂછો, યુવન પૂછો.
પાડી તો અક્ષો કે?
દારૂ બંધ કરવાનું, દારૂ
ઓહો ઓહો.
એટલે બાધા પાડી જ કેવો ને એમ કોઈ.
પીવાનું બંધ થઈ જાય. ઓહો
ઓને કે પછી મને કહેતા નહીં, બાધા આપ્યા પછી દોયરો બાંધ્યા પછી બંધ થઈ જાય, પણ જો તમે પીધો કોઈ દુઃખ આવ્યું તો મને કહેવા ના આવતા.
હા,
હા, એ વાત સાચી.
હા,
ડોક્ટર જોડે જવાય ખરું?
ડોક્ટર જોડે પછી જવાનું શું જરૂરી છે?
એ વાત ભાઈ, દારૂ બંધ, દારૂ પીવાનું બંધ થઈ જાય ને ભાઈ,
બંધ થઈ જાય, દારૂ બંધ થઈ જાય તો પછી
થઈ જા થઈ જા, પણ પારી અકવાની પોચ હોય તો જ કહેજો. નથી સમય છે તમારા પાસે પાછું.
કોઈ ચિંતા નહીં.
બાધા પાડજો,
ઓહો,
ઓહો હારું, ના હારું.
એટલે પીવા નહીં, અડવાનું નહીં, બિલકુલ નહીં.
ન કહું બીજું હું, તમે બાધા લઈને જો, દોરો લઈને જો, પછી પીવાનું શરૂ કોઈ કાલ આવીને દુઃખ આવી પડે.
કોણની ભૂત?
વાત સાચી.
ખરી વાત.
હા
શું કેવું તકા ભાઈ, વાત સાચી ખોટી?
કોણની ભૂત?
બોલો, હું લેતા આવું પેલું બધું.
વાત સાચી. ના ના, તમે તાર કરી દે દોયડું કરી દો.
આ આટું બેઠા મારે જમીન
એટલે યુવાનું નહીં, તમારે પાડવાનું,
આ તમારું છે યાર, હું તો શું કરું કયો, પણ તમે પીવો ને તો બધું દુઃખ આવે.
તમારે દારૂ અડવાનું નહીં, પછી લગી રે.
હમ.
રોજ ના નહીં વાત તો 4 થી 5 આવું છું માણસ ભાઈ બાધા લેવા, એટલે મારા નરાશ્રી તૈયાર રાખવી પડે છે.
હા, આવું નહીં યાર.
હા, વાત સાચી.
ના ના, હારી પણ હારું પુણ્યનો રસ્તો છે, હારું કામ કરો છો.
જો મારા દોયડો બધો થઈ ગયો,
ના ના, કોકનું સારું થાય તો સારું કે
હા
આ 3 મહિના થઈ ગયા
આપણે શું ખોટું કરવા બેઠા છીએ.
હા હા હા, ખરી વાત.
તકા ભાઈ. જો આ દોયડો નહીં બધ્યો, દારૂ પીતો જ નહીં, મને હોભળતો જ નહીં.
અરે શ્રીરામ,
હમ.
તમારે કોઈ હગા શું કે?
ના, અમારે તકોભાઈ ખરા ગઈ અને હાઢું છું,
ઓહો, હા જોશું, બરાબર બરાબર.
અમારે હાટું સારે.
એ માં તૈયાર થઈ જશે પાછું, પણ હું બોલ્યા પછી બીજું ના બોલતા,
કમ્પ્લીટ થઈ જાય. હા, ના ના, એ તો બસ. ના,
હા બરાબર.
નકર પછી બકવાનો થઈ જાય તો કોઈ મટાડી નહીં. એક હું કેવું, તમારે ઓકે થઈ ગયું ને તો પછી?
વાત સાચી છે, વાત સાચી. હા, મારે તો કમ્પ્લીટ થઈ ગયું. મારે તો જો આ 3 મહિના થઈ ગયા ને, પણ મને હજી બિલકુલ હોભળતો જ નહીં.
હા, 3 મહિના થઈ ગયા. ના હો બરાબર, આપણા પાસે કોમ એવું છે,
ના ના, બરોબર.
કોમ હોય તો નોમ પડે કે કોમ
હા
હા, વાત સાચી.
વગર કોઈ નોમ ના પડે.
ખરી વાત.
ઓના દોરો નહીં કરી આલતા.
હોનાનું ના કરવું,
ઉનાળો ના કરી ભલા આદમી.
હોનાનું શું એવી રીતે દોર્યો?
એ તો બંધ કર્યા પછી તમારો હોનાનો ઓટોમેટિક થઈ જશે.
હા,
હાલ તો હાલ રૂપાનું કરી આલું છું.
હાલ હું પીતેલો છે ને ઓની, એટલે બકવાન કરું.
હા, એટલે તો ખબર પડી જાય મને તરત. હોય તો ફટ દઈને છે ને, ફટ નહીં ખબર પડી જાય. હા, લાવો હાથ, જમણો હાથ લાવજો.
જમનો હાથ આલો. અરે અને આ હાના દોયડા બોધેલા.
એ સંડા જવાનું થઈ ગયું
હા, હાલ સોજી બોડી જબરું પહેર્યું છે તમે તો.
તું હરું.
હોશિયાર છે બા, હોશિયાર છે, કોઈ કાઢી ના જાય ઓન પાસેથી બા.
એવું છે?
મારે 1300 વીઘા જમીન,
દારૂ પીવું રાવતાજી, દારૂ પીવું પણ હોશિયાર દારૂડિયો.
હા, એવું છે?
હા
હા, કદી
મારા 1300 વીઘા જમીન પોતાની.
ભલા આદમી, 1300 વીઘા જમીન છે, દારૂ પીને હું કા ફળો છો તાને?
ગાની યાર.
જો આમાં આજથી તમારો દારૂ બારૂ જો, પણ મોઢો અમે અડાડતા નહીં કે પીતા નહીં પાછા.
હા હા,
આપણું કામ એવું છે.
મારે 700 તો બોર.
એવું છે?
પૂછો પાલટી, પાલટી પૂછો હાટું.
હશી
સી સી
છેતરે છેતરે બોર બનાયા.
ના ના, હશી. એવું છે?
એમ તો
હોશિયાર કીધું ના
જમીન વધારે હોય એવું છે.
જાગીદાર છે એમ તો, પણ આ થોડું સોટો લઈ છે કા એ જ
આબરૂ ના જાય.
સારું તને શાંતિથી જો,
ઉપાધિ.
હા હો લે
ઓકે થઈ જશે.
હા હા
રાવતાજી જઈએ તા હો.
હા, અને
હા
હા, અને કોઈ તમારે બાધાનું કોઈ
હા સોજો પાડજો પાછા બાધાનું પછી તો તમે આવજો કે નારિયેળ બારિયેળ કરી જજો. આપણે શું પૈસા લઈએ છીએ?
હારે કશો હતો ના ના
હા હા
આપણે તો કોકનું સારું થાય પેલું.
કશો હતો નહીં.
સારું
તખાભાઈ
એ આવજો મહેમાનો.
થાય ને મહેમાન આવજો હો.
એ હા આવજો.
કહું 20 રૂપિયા છૂટા હોય તો
હા નરાશ્રીએ
પીધેલો ઉતરી ગયો.
ઉભા રહો. ના એટલે આપણે આલવું પડે.
પછાજી ચા પાણી નહીં કરો
ના ચા પાણી નહીં, હા મહેમાન છું એટલે પછી જઈએ. હજી મારે ઘેર ઘણું કોમ છે.
એવું છે? ઓકે થઈ જશે.
આવજો રાવણજી હો.
હા
રાવતાજી
રાવતાજી
નારિયેળ ના કઈ લેવા બરોબર આદમી લે.
ના ના લેવા રાખો તો રાખો રાખો.
આમાં પસાય ના લેવા તો વાંધો હતું.
ના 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 રાખો લે
આવજો રાવણજી.
હાર તને
રાવતાજી
એ તો પછી ઉતરી જાય એટલે પછી વ્યવસ્થિત બોલજો તાન. લ્યો હું જઉં પાછું, વળી કોક વળી આવશે.
હારું કા પણ શાંતિ યાર, ના પીવે એટલું.
હા એટલે જ તાર
હા એ ફેર પડી જ જાય.
હોવે. હે આ
પડી ગયું ને ફરક.
હા હા માં
બેહો,
બે માં
આ બેહો,
બે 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 તો બે બે.
પોગોથી બેહો કે યાર.
મહા થઈ ગયું કમ્પ્લીટ.
હા કમ્પ્લેટ કમ્પ્લેટ. અમે તમારું સુખ
ઓ માં નહીં પીવી ને?
નહીં પીવું આમ.
હા
દોરો બોરો કરી દીધો બધો દોરો.
હમ આવો દોયરો બધે હાથે.
હા મારી માની છોગન, ઘરમાં એક ગ્લાસ પડ્યું છે 20-25 રૂપિયાનું પીવાનું, પણ હવે આયરા બેઠા છે ત્યાં પીવો. તમારે તો હવે જવાનું હશે કા?
ના આપણે અમે જઈએ મોડા 3 વાગતાના.
ગરમી પડે હાલ નહીં ને કરવું.
હા 3 વાગે નીકળીએ.
આમાં પેલું સાધન બાધન પાવું ના મળે.
હા
હા, મોવાને ખાવું
તો પછી ખાવાનું
ના તમે ખાઈ લ્યો.
અમે ખાઈને આયા.
હાવ
શું ખાવાનું બનાવી બેટા?
ખીચડી બનાવી છે.
ખીચડી બની.
જા લેતા
એ હા લેતો.
હવે
તખા ભાઈ ઘરવાર આડા પડીએ તા.
હા ઊંઘો શાંતિ આવે.
હા હા હું આરામ કરી યાર.
હા હા બે જ છે ઘરવાર. હમણાં 3 વાગતા નીકળીએ.
તે તાર તમે ખાઈ લે હો.
હા પણ પીતા નહીં પાછા તમે.
બાધા લીધી છે,
ના પીવા.
હા એટલે નહીં, આ તો
પીવાની બાધા નહીં લીધી.
પીતા નહીં ઘરમાં દૂધ ખાવા બીજું કોઈ.
પેલકોર ઘરશેરી બરશેરી જો ના પેલકોર છોકરા વળ રાખો પેલો
ના ના ના, તે આરામ કરો.
હા
જે પીઠું ચાલતું હોય વળ રાખો, જતા ના રોય.
હા, તો હવે ઓલા કે કમ્પ્લીટ.
બળી ગયો ગરમ તો કે
ગરમ હોય તો ગરમ જ હોય ને તારું ખીચડી, એટલું શું દાઢી કરવાની?
બે હોય તને હું આવું.
જોજો બા આગા પાછા ના થજો.
એ ના ના ના,
કેટલા ગયા?
એ આયો.
હા ખાઈ લ્યો શાંતિથી હાલો.
મારી માની છોકન પીવાની બાધા લીધી છે, પણ આપણો દારૂ ખાવો છે ખીચડીમાં.
તાઈ બે હા, હું ખાઈ લો. હરી કર બે.
હા ખાઈ
હા હા, ખાઈ લે ખાઈ લે.
આ બાજુ
ખાઈ લે.
ના ના, એ બેહીન ખાધું તો કોઈ ના આવતું.
લે ખાઈ લે, તે ખાઈ લે શાંતિ.
ગરમ લાય ખીચડી જો કે
હા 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 હા, લઈ લે.
જોજો. હા
બસ હવે હેલો.
બધું બોલવા હતા.
ના ના, કહો તમે તાર શાંતિ. લે આમાં તમારે ભણ્યો શાંતિ તખાભાઈ.
હા,
એ તો કહું ઓન ભણ્યો શાંતિ, એમાં તમારે ચિંતા નહીં.
માની છો ને આપો દારૂ પીએ બાધા ખાવાની બાધા ખીચડીમાં દારૂ પીરી એ નર નહીં બાધા. બેહો કે આટો
હા, બે બે લોકો આયા નહીં ના જઈને હજી.
ના નહીં યાર,
ના નહીં મોડા સોચ નાખી.
લાજો વાટકો.
ખાવી છે બીજી આલુ.
ના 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 ના, લાજો, લા વાટકો
હું તો પેલું તેલ વેરી ગયો.
મેકજો.
હા
તમને ખબર પડતી હે.
દારૂ મેં કાય મોય,
હા
શું કહો છો?
ના હોય અંદર
દારૂ મેં કાય,
ના હોય,
દારૂ અલ્યા
ફાઇનલ વાત.
દારૂ મેં કાય છે. લ્યો
હવે કાંઈ છે? અરે
ભલા આદમી યાર, તમે ના સુધર્યા એટલે ના સુધર્યા. કયો
ખીચડીમાં દારૂ વેરી પીવું.
તમે બંધ કરો હાલ. તમે પેલો ડોહો બોલતો હતો.
દારૂ તું વેર્યો છે માલ્યા?
હું કા વેડું વાત કરો છો?
ના વેળે વેળો તો ગોટલો કઈ વેળો.
તું વેરે મોય તપેલામાં
એટલે મહા હું વેડું ઉપરથી તો હું બંધ કરાવવાનું કહું છું,
તને આયો છો તી મોય.
ના ના.
એ તો વેડતો હું.
હાલ તો બાધા લઈને આયા, કુલે મોય દારૂ વેરવો પડે.
પણ હવે પીવાની બાધા લીધી છે, આપણે તો ખાવું છે કે દારૂ?
અરે ભલા આદમી, હા જોજો યાર, લગી રે માણસો જેવું છે કે નહીં યાર?
તમે યાર
તમે યાર સુધરતા નહીં આટલા તો ને કયો યાર. શીશરીમાં દારૂ વેરીને આરે ખોસી લ્યો. નહીં સુધર્યું આરે, નહીં સુધર્યું. હેજો હેલો હેલો, પર ખાઈ નહીં આવે. હેલો, એ તો યુવાનામાં કર્મી આરે કૂટા છે બરાબર. હાર બોણી આવજો તાનો
હા
એ હા માં આવો.
હો.
હા એવું માં
એ હા,
અમુક કોઈ ઠેકોનું પડે એવું લાગતું નહીં. નહીં સુધર્યું તાર બાપુ, નહીં સુધર્યું.
શું કર્યું? નહીં સુધરે, શું કર્યો?
હું તો લે સારું કરવા આવ્યો તો પણ આમ કોઈ એમ. હા, આવજો.
એ હા હા, તું જજો માં. ઓ આ જો સુધરી છે. પેલા મહા લઈ ગયા હતા દોરો કરાવવા, દોરો પાકે દારૂ નહીં પીવાનો, દારૂ ખાવાનો.
જોયું જોયું.
ખો ડહો ખાવ ખો દારૂ. પેલી કૂતરાની પૂંછડી ઓકી હોય ને એ મોકી જ રે, એ સીધી ના થાય પાછી.
ના ના
તમારો વિચાર કરો કે બે છોકરા
હા ને હવે તા પીવા દે ને હવે તા પીવા દે.
હું હેંડા હેડા હું રોજ. અરે ગોમમાં એક જાવ તો શરમ આવે છે કે તાર બાપો દારૂ પીવે તો દારૂ પીવે.
એ બધા પડ્યું છે.
બસ આમ પડ્યો પડ્યો ઉપરથી આબરૂ કાઢી છે અહીંયા. લે અંદર હવે એમ પડી રહ્યા દે, એ કરવું એ કરવા દે.
હે
અમે શું ખોટું કર્યું છે કયો? અમે એવું ખોટું કર્યું? પીવાની બાધા લીધી હતી. અમે તો ખીચડી નાખીને દારૂ ખાઈએ છીએ. અને હું કોઈ ખોટું કર્યું છે મિત્રો કયો? મારા પીવાની બાધાથી દારૂની, હું તો ખીચડી નાખીને ખાઉં છું દારૂ. મારે તો નશો જ કરવો છે કે અને સીધો હોશિયાર દારૂ હો. હું ખોટું કર્યું છે? એવી બુદ્ધિ વાપરી એમને હું હોશિયાર દારૂ કહેવાતું નહીં. હું વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મગજ ફળી જવું ફળી જાય, પણ ખાવાનું પીવાનું બધું ભેગું. આવું.